અને આમ જનતાનું જે શોષણ કરવામાં આવી રહ્યું છે રાજસત્તા વર્ગ દ્વારા, તેને અમે હંમેશા પડકારતા રહેશું. આવનારા દિવસોમાં જ્યારે જ્યાં જ્યાં પ્રસંગ ઊભો થાય ત્યાં આ નીતિઓને, પ્રજા વિરોધી નીતિઓને, શ્રમજીવી વિરોધી નીતિઓને, કિસાન વિરોધી નીતિઓને અને જનતા વિરોધી નીતિઓનો બરાબર મુકમ્મલ સામનો કરશું. તે નિર્ણય આજે 1 મેના દિવસે કરેલ છે. આવનારા દિવસોમાં એ વાત બહુ સ્પષ્ટ છે કે મજદૂર વિરોધી જે વાત કરનારા લોકો છે તે બાબતમાં અમે એક સ્લોગન આપીએ છીએ: जो मजदूर की बात करेगा, जो जनता की बात करेगा, वही इस देश पे राज करेगा. આ સ્લોગન આવનારી ચૂંટણી માટે પણ અમે આ જનતાને અપીલ કરીને કરેલ છે આજે 1 મેના આંતરરાષ્ટ્રીય શ્રમજીવી દિવસ નિમિત્તે. એક વાત આ પ્રસંગે યાદ દેવરાવવા માંગુ છું ગુજરાતની જનતાને કે મહાગુજરાતની રચના, આજે જે ગુજરાતમાં જીવીએ છીએ એ ગુજરાતની રચનામાં મહાગુજરાતનું આંદોલન કરવાનો સિંહ ફાળો ગુજરાતના શ્રમજીવીઓનો હતો અને એના નેતા ઇન્દુ ચાચા, સુબોધભાઈ અને સનતભાઈ હતા. તે હંમેશા ગુજરાતની જનતાએ ભૂલવું ન જોઈએ, એ મારી ગુજરાતની જનતાને અપીલ છે.